હાલો યુટ્યુબ ફેમિલી, બસ આવું પછી યુટ્યુબ ફેમિલી, અમારા બ્લોગ જોતા હશે બધા, મજામાં હારા થશે બધા.
બોલ બોલ.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ફૂલ શિયાળાની ઠંડી આવી ગઈ છે. હું બનાવું છું પુડલાની તૈયારી. હાલો, હું બધી કરું છું પુડલાની તૈયારી. ખાંડું છું આ આદુ, મરચી, કાંદા, લસણ. અમારા બ્લોગ જોવો છો તમે, લાઈક શું કેમ લાઈક કરો છો પણ શેર કરો છો પણ સબસ્ક્રાઈબ કેમ નથી કરતા? વિડીયો અમારા સારા લાગે લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. આ બધું ખાંડી નાખ્યું છે મસાલા બધો.
તો મેડમ, અંદર શું શું નાખ્યું છે?
ડુંગળી નાખી છે, લસણ નાખ્યું છે અને આદુ નાખ્યું છે.
તો આ ખંડાઈ ગયા પછી શું કાપવાનું છે, શું કામ છે?
હવે બધું મિક્સ કરવાનું છે. કાપી તો બધું નાખ્યું છે.
હમ હમ
ધાણા, આ મરચી, આ ચણાનો લોટ, આ છે મરચી,
હમ આદુ મરચી,
આ છે ધાણા લીલા, આમાં છે ડુંગળી, લસણ ને આદુ, આ છે ચણાનો લોટ.
હમ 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 તો હવે શેની તૈયારી કરશું આપણે?
કુડલાની.
કુડલાની. તો બધાને kudla recipe બતાવવાની જ છે
ના, હવે તો શિયાળો આવી ગયો છે એટલે બતાવી દેવી છે.
એમ? આમે શરદી જેવું થઈ ગયું છે કે તો
શરદી થઈ ગઈ છે એટલે આ છે શરૂઆત થઈ. આમ છે ચણાનો લોટ, આ છે ધાણા,
થોડુંક જોરથી બોલવાનું.
આ છે લીલા ધાણા,
હા, બોલ એમ જોરથી.
આ છે આદુ મરચું,
હમ
આ છે ડુંગળી, લસણ ને આદુ, આ છે હળદર, આ છે ધાણા જીરું, આ છે હિંગ, આ છે મીઠું. હવે પાણીથી લોટ કરવાનો છે તૈયાર.
તો મેડમ હવે રાબડું તૈયાર કરી નાખવાનું છે એમ ને?
હા, આ છે અજમા આખા. હવે આપણે રાબડું થઈ ગયું છે તૈયાર કુડલાનું. હાલો ગેસ ચાલુ કરીશું. હવે આપણે મેક્શું ગરમ થવા લોટી. હાલો હવે આપણે પુડલાનું રાબડું થઈ ગયું છે ત્યારે હવે પુડલા બનાવવાની તૈયારી કરવી. નાખી તેલ લોટીમાં.
તો ફેમિલી કમ્પ્લેટ ધીમો ગેસ ચાલુ કરી દીધો છે, લોઢી મૂકી દીધી છે અને નાખી દીધું છે તેલ.
હાલો kudla બનાવવાની કરવી છે તૈયારી. ફેમિલી જો આ રીતના ગોળ બનાવી નાખવાનો.
આ રીતના ઉપરથી તેલ નાખવાનું, નીચેથી તેલ નાખવાનું. શિયાળામાં kudla ખાવા હાલો ગરમા ગરમ. હું બોલ લે, હું જાવ ને હવે બોલ. હવે શિયાળામાં હાલો kudla ખાવા કમ્પ્લેટ ગરમા ગરમ. તો ફેમિલી આ રીતના કુડલો બનાવવાનું અને ખાસ જોવાનું કે તમે જ્યારે પૂરું કરો તવીમાં લોઢીમાં એટલે કુડલું વચ્ચેથી તૂટવું ન જોઈએ, હે ને મેડમ?
હા હા,
હે હા, મેડમે હા પાડે છે એટલે સાચી વાત છે, કારણ કે પછી તૂટી જાય તો કુડલું ખરાબ થઈ જાય ને, વિખાઈ જાય.
વિખાઈ જાય. હા
મેડમને એટલી ખબર તો પડે છે, વિખાઈ જાય એમ. તો ફેમિલી આ ટાઈપનું કુડલું એક કમ્પ્લીટ થઈ ગયું છે, તમને બતાડું તો અહીંયા જો મસ્ત એકદમ નાની સાઈઝના બનાવે છે જો, એક નંબર એકદમ શિયાળામાં ખવાય એવા મસ્ત ટકાટક, હે ને?
હા હા.
ચાકુ હે.
આ બનાવશું ચોથું.
એક ક્યાં ગયું?
એક ખાવાળા ખાઈને વી ગયા.
હે? તો ફેમિલી, ચોથું કુડલું છે એક. આ મારા જો ઋતુ શેઠ આવ્યા. શું ખાવું છે? ઉભો રે, ગરમ છે, ઉપર ઉપર આપો હો દીકા. ખાવ પાઈ કીધું? હે?
ખીચડીને ખાવાનું પડે એવો તો.
ખીચડી? હા, પેલા ખીચડી ખાઈ લો પછી હો દીકા. પેલા ખીચડી ખાઈ લ્યો. હા, નાનું કર્યું ત્યાં. ફેમિલી જો આ એનીથી નહીં નાની મેડમ, સાઈઝ નાની થઈ ગઈ. હે?
નહીં નહીં, જોઈએ બહુ મોટા ન કરવાના હોય.
હે?
રોટલી રોટલા છે.
હે? રોટલી રોટલા એમ kudla છે. તો ફેમિલી, આ તમને રેસીપી વાળો વિડીયો સારો લાગે તો શું કરવાનું? એટલે
લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
હા, સબસ્ક્રાઈબ વાળું બોલતા નથી આવડતો નથી કેતો એ બટન કે સબસ્ક્રાઈબ વાળું બટન કરશે, બટન આવે ને સબસ્ક્રાઈબ વાળું, ઘંટડી વાળું કેતા, ઘંટડી દબાવવાનું ભૂલતા નહીં કા.
ઘંટડી દબાવવાનું ભૂલતા નહીં.
હા, જેથી કરીને અમારા નવા નવા બ્લોગ તમને પહેલાં જોવા મળે, બરાબર ને? હે?
હા.
મેડમ, અત્યારે કેટલા વાગી ગયા છે?
11.
તો ફેમિલી, તમારા માટે રાતના 11 વાગ્યે તમને રેસીપી બતાવીએ છીએ. રાતના 11 વાગે kudla બનાવી રહ્યા છે મેડમ, હે ને? આજે મને ઈચ્છા થઈ ગઈ હતી કે શરદી જેવું હતું એટલે કુડલાનું પ્રોગ્રામ કરી નાખીએ, હે ને? હે?
હા.
પછી મને યાદ આવી ગયું કે કુડલાની રેસીપી આપણે બતાવી દઈએ, બરાબર ને? આપણા ફેમિલીને, બરાબર?
હા.
તો કુડલાની રેસીપી તમને કેવી લાગી અમને લાઈક કરજો, શેર કરજો અને
સબસ્ક્રાઈબ કરજો.
શીખતી જાશો ધીમે ધીમે સબસ્ક્રાઈબનું બટન બોલવાનું. કા પહેલાં તો આમ ફેમિલી ના પાડતી, નથી કરવું, નથી બોલવું, નથી બોલવું, કેમ? હે? તો હવે તો યુટ્યુબમાં આવ્યા એટલે બોલવું તો પડે કે નહીં? તો જેટલું બોલશો એટલું આપણા ફેમિલીને ગમશે, બરાબર ને? તો બોલતું રહેવાનું, બરાબર? ત્રણ kudla, આ ચોથું કુડલું બની રહ્યું છે. એક કુડલું ખવાઈ ગયું છે એટલે 5 kudla તૈયાર કમ્પ્લીટ થઈ ગયા છે. અને હવે તમને કમ્પ્લીટ બતાવીએ kudla. એક લાસ્ટ બનાવી નાખી 5. ક્યારે મળીએ આપણે હવે kudla બની જાય પછી ત્યારે?
હા.
હે ને?
kudla ફૂલ લસણ કાંદા વાળા જોઈ લો, થઈ ગયા છે તૈયાર. લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને હાલો kudla ખાવા તૈયાર થઈ ગયા છે.
ફૂલ મેબેલી ફૂલ લસણ કાંદાવાળા kudla કમ્પ્લીટ તૈયાર થઈ ગયા છે. મેડમે બનાવી નાખ્યા છે. તો થોડીક મહેનત થઈ છે ફેમિલી વીડિયો બનાવવામાં. તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, ભૂલતા નહીં.
કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
અને ફરી મળીશું બીજા નવા બ્લોગ સાથે.
હા, બ્લોગ સાથે
ત્યાં સુધી
જોતા રહેજો.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
જી જય વેલનાથ, જય શ્રી કૃષ્ણ.